નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 9 તારીખ, 9મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારનો રોજ. મિત્રો, ગઈકાલ આવકની વાત કરીએ તો ગઈકાલે 4 પાલ હતા અને મિત્રો 50 જેવી ભારી હતી મિત્રો. અને આજની વાત આવકની વાત કરીએ તો આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. આજે 2 પાલ આવેલા છે મિત્રો. અને ભારીની વાત કરીએ તો મિત્રો 40 જેવી ભારી આવેલી છે. એટલે મિત્રો ગઈકાલ કરતાં થોડીક આવકમાં જે અડધી આવક થઈ છે મિત્રો. ને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું હતું. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
21, 26, 31, 15 31 લઈ ગયા એમ છે મારે.
1531 રૂપિયાનો ભાવ છે, 1531.
એના 15 21, 26, 31, 36.
1536 રૂપિયાનો ભાવ છે, 1536 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે, 1536 રૂપિયાનો ભાવ છે.
1486 માં લઈ ગયા.
1486 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 1486 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જો, 1486 રૂપિયાનો ભાવ છે. 24.
નહીં, કાલેથી ઉપાડીને આ બાજુ જ નાખી પાછી. એનું નાખવું.
91, 96, 1, 10, 16, 21, 26, 15 26 માં લઈ ગયા.
1526 રૂપિયાનો ભાવ છે, 1526 રૂપિયાનો ભાવ છે. તો ક્વોલિટી તમે જોયો, સારી ક્વોલિટી છે. 1526 રૂપિયાનો ભાવ છે આ માલના, 1526.
લોટ ગોતવા નીકળ્યા ત્યાં.
26 લઈ ગયા એમ છે 15 26.
1526 રૂપિયાનો ભાવ છે આ માલના, 1526 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ લો, 1526 રૂપિયાનો ભાવ છે, 1526.
હાલ એનો 1001. આ કોની છે? 11, 21, 31, 14 31 લઈ ગયા.
1431 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1431 રૂપિયાનો ભાવ છે આ માલના.